ફેંકશે અને આવતા સો વર્ષ સુધી અને આવતા સો વર્ષ સુધી ક્ષત્રિયની મા દીકરી વિશે બોલતા પહેલા કોઈ પણ નેતા, કોઈ પણ આગેવાન કે કોઈ પણ વ્યક્તિ વિચાર કરવો જોઈએ. આ ઉદાહરણ આપણે સાબિત કરવાનું છે. અને હું મારી માતા બહેનોને પણ કહેવા માંગુ છું કે જોહર કરવાની વાત ન કરતા, તમારા દીકરા બેઠા છે, કેસરિયા અમે કરશું. કોઈ જોહરની વાત નહીં, દીકરાને તિલક કરી મોકલજો. જેની અમે ન વધુ રીતે તમારે જોહર કરજો, બાકી હજી બધો આખો મોટો સમાજ બેઠો છે. અને બેન પદ્મિની બેનને પણ કહેવા માંગુ છું, આવા લોકો માટે ઉપવાસ નથી કરવાનો. ખાઈ પીને ભરપેટ નીકળી અને આંદોલન કરવાનું છે. આવો એક રૂપાલા નહીં, લોકશાહી આવી ગઈ, નકર આવા સત્તર રૂપાલાના માથા સ્ટેજ ઉપર અમે મૂકી દેવી તાકાત છે અમારામાં. પણ મજબૂર એટલા માટે છીએ અમે, મજબૂર એટલા માટે છીએ કે તેથી અમારા કૃષ્ણ કુમારજી, તે દિવસે અમારા પાંચસો ને બાસઠ રાજાઓએ આ દેશની લોકશાહી આ દેશમાં સ્થપાય, અખંડ ભારત બને એ માટે જે રજવાડા આપ્યા હતા. અને આ દેશમાં લોકશાહી સ્થાપનનું જો કોઈ કામ કર્યું હોય તો એક ક્ષત્રિયએ કામ કર્યું છે. અને આ લોકશાહી છે, આજ લોકશાહી છે એટલે અમે લોકશાહીની રીતે લડવી છે. અમારી લડાઈ જે રહી એ અહિંસક લડાઈ રહેશે. અને હું આપ સૌને કહેવા માંગુ છું કે રૂપાલાજીએ સ્ટેટમેન્ટ આપ્યું, પછી રૂપાલાજીએ માફી માંગી. એ ત્રણ ચાર દિવસના ગાળાની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો મૂંઝવણમાં હતા કે આને માફી આપવી ન આપવી. પણ મારી માતા બહેનોનું અપમાન, એને એક વાર નહીં બે વાર અપમાન કર્યું. એક વાર એને બોલીને અપમાન કર્યું. અને ઇતિહાસની અંદર કોઈ દિવસ આ ઘટના નથી બની, પહેલી વાર એવી ઘટના બની કે રાજપૂતાણીની ધરપકડ રૂપાલાના પોલીસ વાળા કરે અને સાડા ચાર કલાક.